આજના સમયમાં મિત્રો, આપણા ખોરાક જ એવા થઈ ગયા છે જેના કારણે આપણને એસિડિટી, ગેસ અથવા તો કબજિયાતની તકલીફ ખૂબ જ રહે છે, જેના કારણે આપણા શરીરમાં ગંભીર બીમારીઓ પણ થવાના ચાન્સીસ રહે છે. તો આજે આપણને ક્યારે પણ એસિડિટી થાય તો આપણે શું કરીએ કે બજારમાંથી ઈનોનું પેકેટ લઈ આવીએ, ખોલીને ગ્લાસમાં નાખીને પી જઈએ અથવા તો આપણે દવા પી લઈએ. પરંતુ આ બધી વસ્તુ આપણને રાહત તો આપે છે, પણ કેટલો સમય? જ્યાં સુધી એની અસર છે એટલો સમય. ત્યારબાદ આપણને આ બધી વસ્તુ નુકસાન જ કરવાની છે. પરંતુ મિત્રો, આજે હું તમને સરસ મજાનો એવો ઘરગથ્થુ ઉપાય બતાવું જેનાથી તમારા પેટની તકલીફો દૂર થશે. તો એની માટે તો સૌપ્રથમ આપણે લોઢી લઈ લઈશું અને ત્યારબાદ તેના ઉપર આપણે જીરું નાખીશું અને થોડી એવી મેથી લઈશું. હવે આપણે થોડી વાર 2-5 મિનિટ જેવું એને શેકી લઈશું. શેકવાથી શું થશે કે એના જે ગુણધર્મો છે આપણને વધુ ઇફેક્ટ કરશે. શેકેલું જીરું પેટ માટે ખૂબ જ સારું અને મેથી પણ ખૂબ જ સારી. હવે શેક્યા બાદ આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આપણે એક તપેલીમાં એક ગ્લાસ જેટલો પાણી લઈશું. હવે પાણી લીધા બાદ તેની અંદર આપણે શેકેલી મેથી અને શેકેલું જીરું એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. હવે તે બધું એડ કર્યા પછી આપણે ધીમે ધીમે ઉકળવા દઈશું અને તમને દેખાય છે તે રીતે આપણે ઉભરો આવવા દેવાનો છે, એટલે કે 5થી 7 મિનિટની ઉપર આપણે ઉકળવા દેવાનું છે. અને આપણે ઉકાળતી વખતે અડધી ચમચી મીઠું નાખીએ છીએ, તેની જગ્યા પર આપણે સંચળ પણ નાખી શકીએ છીએ. હવે ઉકળી જાય એટલે આપણે ગ્લાસમાં ગાળી લઈશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. તો મિત્રો, તૈયાર થઈ ગયું છે સરસ મજાનો ઉકાળો, જેની સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે અને પીવામાં પણ મજા આવે છે, જે તમારા પેટ માટે પણ ખૂબ જ સારું, કારણ કે મેથી એ પેટમાં જાય એટલે સારી એવી ઇફેક્ટ કરે છે અને શેકેલ જીરું પણ પેટ માટે ખૂબ જ સારું.